આજરોજ GUJARAT પ્રદેશ ભાજપની સૂચના અનુસાર અને RAJKOT જિલ્લા ભાજપના માર્ગદર્શન મુજબ RAJKOT જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ બિંદિયાબેન મકવાણાની ઉપસ્થિતિમાં ધોરાજી શહેર ભાજપ દ્વારા આગામી કાર્યક્રમ લાભાર્થી સંપર્ક અભિયાન અંતર્ગત કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યશાળામાં ધોરાજી શહેર ભાજપના વરિષ્ઠ અગ્રણીઓ, સંગઠનના હોદ્દેદારો, શક્તિ કેન્દ્રના હોદ્દેદારો, વિવિધ મોરચાના હોદ્દેદારો અને નગરપાલિકાના પૂર્વ સદસ્યો ઉપસ્થિત રહીને માર્ગદર્શન આપ્યું હતું. આગામી કાર્યક્રમ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં ધોરાજી ભાજપના કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ધોરાજી શહેર મંડળની લાભાર્થી સંપર્ક કાર્યશાળાની એક મિટિંગનું આયોજન થયેલું હતું, જેમાં આ લાભાર્થી સંપર્કના સંયોજક અને જિલ્લાના ઉપપ્રમુખ અને ઉપલેટા તાલુકા મંડળના પ્રભારી બિંદિયાબેન મકવાણા ખાસ માર્ગદર્શન કરવા આવેલ. લાભાર્થી સંપર્ક અભિયાન સમગ્ર દેશમાં તારીખ 1થી 3 માર્ચ સુધીમાં સમગ્ર દેશમાં જે કોઈ કેન્દ્ર સરકાર અને GUJARAT સરકારના જે કોઈ લોકોને લાભો મળ્યા છે તેના ઘર ઘર સુધી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર પહોંચવાનો છે અને જે કોઈ લાભો જેને મળ્યા છે તેને યાદ કરાવવાનું છે. અને સાથે સાથે આ લાભોથી જે કોઈ લોકો વંચિત છે તેવા લોકોનો પણ સંપર્ક કરી અને એને કેન્દ્ર સરકાર અને GUJARAT સરકારના લાભો કેવી રીતે ત્વરિત રીતે મળે તેના માટે પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ખૂબ તનતોડ મહેનત કરી અને આ દેશની જનતા જે ભારતીય જનતા પાર્ટીનો જે વિચાર છે, અંત્યોદયની જે ભાવના છે, છેવાડેના માનવી સુધીનો જે વિકાસની ભાવનાથી જે સરકાર કામ કરી રહી છે તેના માટે આવનારી 1થી 3 તારીખ સુધીમાં દેશના દરેકના ઘરે ઘરે લાભાર્થીઓની ઘરે જઈ લાભાર્થીનો સંપર્ક કરી અને તેના મંતવ્યો એ મેળવી અને આવનારી ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ જે કામો કર્યા છે તે લાભાર્થીઓના મુખેથી જ પોતાની વાણીમાં જ પોતાના જ શબ્દોમાં જે આપણે કહેવાના છે તેનો આ કાર્યક્રમ હતો. અને આજની તારીખે સમગ્ર દેશમાં આ કાર્યક્રમની જે કાર્યશાળાઓ ચાલે છે તે કાર્યશાળા મારફત 1થી 3 તારીખમાં ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર દરેક લાભાર્થીના ઘરે પહોંચવાનો છે. અસ્તુ, વંદે વંદે માતરમ, ભારત માતા કી જય.
RAJKOT જિલ્લા ઉપાધ્યક્ષ બિંદિયાબેન મકવાણા અને લાભાર્થી સંપર્ક અભિયાનને સંયોજક. આજે જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે એમાં અમારે લાભાર્થી સુધી કાર્યકર્તાને પહોંચાડીને અને જે લાભો આપેલા છે યશસ્વી નરેન્દ્રભાઈ મોદી સાહેબે, એમના નેતૃત્વ નીચે જે બધા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કામ કરી રહ્યા છે, તો જે લાભો આપ્યા છે તો એ સંપર્ક અભિયાન માટે સંપર્ક કરશું અમે બધા અને એમના માટે આપણે આ મિટિંગની આયોજન કરવામાં આવ્યું હતું.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.